જોઈ શકો છો અત્યારે વરસાદ નથી એટલે રાતે પણ મોટરું ચાલુ કરવી પડે. તો મિત્રો, તમને ઘડિયાળ
Jay dadam dev.
જય રામાપીર સોમનાથ, કેમ છો? તો તમે મજા આવો છો? તો આપણા નવા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે પ્રાસી અને બ્લોગ ચાલુ કરી દીધો છે બપોરના. તો તમે આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તમને સરસ મજાની ઘડિયાળ દેખાડવાના છે, પણ જે ટુ વ્હીલમાંથી ગાડીને જૂનું શેર નીકળે છે ને, દેશી જુગાડ મસ્ત મજાનો બનાવ્યો છે, તમને બતાવું છું. હાલો, તો જોઈ શકો છો અત્યારે આ છે ને જૂના શેનમાં કલર કરી અને સરસ મજાની રીતે જોઈ શકો છો આ આ રીતના ઘડિયાળ બનાવે છે. સેન ચક્કર છે આખું ગાડીનું. તો આવો આવું તમારે જૂનું સેન ચેન ચક્કર નીકળે તો આ રીતનું છે ને તમારે ઘડિયાળ બનાવી. આ મસ્ત મજા જુગાડ છે ને આપણા ભાઈએ બનાવ્યો છે આપણા ભાઈ. તો મિત્રો, આ ઘડિયાળમાં શું શું કરવામાં આવે છે તમને થોડુંક કહું છું. અત્યારે આમાં રેડિયમના આંકડા છે ને સફેદા મારવામાં આવ્યા છે અને આ સેન ચક્કર છે તેમાં એકથી બાર આંકડા મારવામાં આવ્યા છે અને તે ઘડિયાળની અંદર જો કાંટા આવે છે તેમાંથી કાઢી અને આ સેન ચક્કરની અંદર લગાડવામાં આવ્યા છે. તો કેવી બની ઘડિયાળ થોડીક કોમેન્ટમાં કરજો અને સારી લાગી હોય તો કોમેન્ટમાં કહેજો તમે. તો જય રામાપીર. જોઈ શકો છો મિત્રો, અત્યારે નવ વાગવા આવ્યા છે અને આપણે ખેતરમાં રાત્રે પાણી વારવા આવી ગયા છે. મિત્રો, તમને બતાવીએ, જોઈ શકો છો આપણા soyabeenમાં આપણે પાણી વારવા આવી ગયા છે ને soyabeenમાં જોઈ શકો છો આ રીતના ફૂલ આવી ગયા છે ને જમીન તરડી ગઈ છે. તો એ આપણે પાણી વારવાનું છે આમાં. બાકી ફાલ આવ્યો તો soyabeen ન થાય આટલું આપણે છે ને વહેલા પાણી વારવું જોઈએ. તો વીડિયો કન્ટિન્યુ રહેજો. આપણે બપોરે વ્લોગ ચાલુ કર્યો તો આખો દી મોટરને ઉતારી એમાં વ્લોગ ન બન્યો, તો અત્યારે આપણે તમને બતાવીએ રાત્રિનો. નવ વાગી ગયા છે ને આપણે ફૂલ લાઇટ આવી ગઈ, ચાલુ કરી દીધી મોટર. હાલો તમને બતાવીએ આડી. જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણી સાડા હાથની મોટર છે કે એટલું પાણી કાઢે છે અને આખા soyabeenમાં છે ને આ બધીમાં છૂટું પાણી જાય છે, એટલે કમસે કમ છે ને દોઢ કલાકની વાર લાગે છે ત્યારે ભરવામાં. ત્યાં સુધી આપણે છે ને પાણી છૂટું જવા દઈએ છીએ આ ખેતરમાં. તો ચાલુ કરી દીધી. અત્યારે વરસાદ નથી એટલે રાતે પણ મોટરું ચાલુ કરવી પડે, એટલે તમને બતાવીએ. જોઈ શકો છો આ પાણી છૂટું પાણી જાય છે ને તમને હાલો બતાવીએ. આ જોઈ શકો છો આવો ફાલ છે, નો પી તો બધી ફેલ જાય છે soyabeen, એટલે તમને આ બધી અમે બતાવીએ. જોઈ શકો છો બાજુમાં કંટોલી પણ છે.
તો આપણે આ કંટ્રોલી જોઈ શકો. તો મિત્રો અત્યારે અડધી કલાક થઈ ગઈ છે ચારો ભરવામાં, અને અત્યારે આપણી મોટર છે ને લોડ વધારે લેતી હતી ને એટલે મેં મારા ભાઈને બેઠો છે, જોઈ શકો છો એ કારીગર છે મોટર વાઇન્ડિંગનું, તો તે ચેક કરે છે અને કેમ લોડ લે છે જોઈ શકો છો. તે અટાણે આવી ગયો છે, સાડા નવ છે નહીં આવ્યો. તો આ રીતનો ચેક કરે છે અને હમું કરે છે.
બસો નેવું.
અત્યારે છે ને ખેડૂતોને લાગત અત્યારે ખેતરે ખેતરે પાણી હાલે છે અત્યારે બધીને.
પાવર ઘટે છે, પાવર ઘટે છે.
અત્યારે જોઈ શકો છો ખેતરે ખેતરે પાણી હાલે એટલે પાવર ઘટે છે, એટલે ભાઈ જોવા આવ્યા છે. તો વિડીયો સારો લાગે તો આગળ હજી બની રહેજો. જોઈ શકો છો આ પણ સાથે આવી છે. એ આમ જાઓ, તારો તારો વિડીયો ચાલુ છે,
બ્લોક બગાડે. હા,
આમ જા, હે
આમ જો ખુશી આને કહી દે કે હાલો.
કહી દે.
હા, આપણે ઘેર. હા, હાલો.
તો ભાગો ઘેર, અને આપણે અડધી કલાક પછી આપણે ક્યારો જોવા આવી છે. પેલા ઘેર વયા જાય ને અડધી કલાક પછી આવીએ છીએ.
મારા વાળ પકડી રાખો.
તો વ્લોગમાં બની રહેજો તમે, અને સારો આપણા ખેડૂતોનો વિડીયો તમને લાગે તો લાઈક કરી દેજો ખેડૂત માટે.
બત્તી નથી ને, બત્તી કરજો.
તો ચાલો, તો મિત્રો જોઈ શકો છો અત્યારે આ બીજા ખેતરમાં આપણે પાણી હાલે છે બાપાની અહીંયા, અને આ છે માંડવીમાં પાણી ચાલે છે. તો આપણે તો શેઠ જો પવન ચરકી છે તેની બાજુમાં ખેતર આવ્યું છે, અહીંથી ઘણું સેટું છે, ત્યાં પાણી હાલે છે, ના અહીં પાણી હાલે છે. તો અત્યારે લાગત ખેતરોમાં મિત્રો ખેડૂત મિત્રો પાણી વારી રહ્યા છે. વરસાદ નથી, વરસાદ વગેરેનું એટલું કંઈ થવાનું નથી. વરસાદ જ ને તો મિત્રો વધારે મોલ થાત, અત્યારે એટલો પાણી નહીં થાય. તો આપણો વ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા વ્લોગમાં. તો જય રામાપીર, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય રામાપીર.